તાજેતરમાં જ ગુજરાતમાં મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે, ત્યારે આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ ખાબક્યો છે, ખાસ તે મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ હવામાન વિભાગ દ્વારા એ રીતની આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં કુલ 4 સિસ્ટમ જે છે તે વરસાદી સિસ્ટમ સક્રિય છે અને તેને લઈને ગુજરાતમાં ચારે બાજુ મેઘરાજાની મહેરબાની જોવા મળી રહી છે, મેઘરાજાની બેટિંગ જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળ્યો છે. ખાસ કરીને જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં તાજેતરમાં જ મેઘરાજાની સારી એવી બેટિંગ જોવા મળી રહી છે, પરંતુ તેની સરખામણીએ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં એટલું વરસાદી પ્રમાણ નથી જોવા મળી રહ્યું. અને જો વાત કરવામાં આવે હવામાન વિભાગની આગાહીની, તો તાજેતરમાં જ હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના આટલા જિલ્લાઓ એટલે કે સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, મોરબી, અરવલ્લી, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર અને દ્વારકામાં ભારે વરસાદ ખાબકવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ low pressure system, upper air cyclonic circulation, monsoon trough અને બંગાળની ખાડીની સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે તેવું સ્પષ્ટપણે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે આ વખતે વારો જે છે તે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા ત્રણેય જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બીજી બાજુ જો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા વરસાદની કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓનો સમાવેશ પણ થાય છે, પરંતુ ખાસ જે સૌથી વધુ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તે રીતની કોઈ આગાહી હવામાન વિભાગ દ્વારા નથી કરવામાં આવી. આ વખતે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખાસ કરીને વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે. એટલે જેટલા પણ લોકો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વસવાટ કરે છે તેઓ ખાસ આ તેમને સમાચાર સાંભળી લેવા જોઈએ, કારણ કે તમારા વિસ્તારમાં હવે ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ ખાબક્યો છે તે મુદ્દે ચર્ચા કરીશું, જેમાં ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 225 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ છોટાઉદેપુરના સંખેડામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના ઉમરપાડામાં 3.9 ઇંચ વરસાદ નોંધાયો છે. ઈડરમાં 3.8 ઇંચ, વ્યારામાં 3.5 ઇંચ, ડભોઈમાં 3.1 ઇંચ, દાંતામાં 3.1 ઇંચ, જ્યારે રાધનપુરમાં પણ 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડબ્રહ્મામાં પણ 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદ સુરત સિટીમાં ગઈકાલે 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. માળિયામાં 2 ઇંચ, ત્યારે ડેડિયાપાડામાં પણ 2.5 ઇંચ અને કુકરમુંડામાં પણ 2.3 ઇંચ વરસાદ નોંધાયો છે. એટલે ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના સૌથી વધુ વિસ્તારોમાં જે છે તે વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠામાં મેઘરાજાની લહેર જોવા મળી રહી છે અને ખાસ તમે હવામાનના અપડેટ્સ સાથે અમારી સાથે જોડાયેલા રહેજો. સતત અપડેટ્સ તમને મળતી રહેશે અને Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.